જય સ્વામિનારાયણ, સ્વાગત છે તમારે એક નવા બ્લોગમાં. આજે તો આપણે બ્લોગિંગની શરૂઆત જો સાડા અગિયાર વાગ્યાની થાય છે. અહીંયા દાળનો ઉપરથી તડકો મારી રહી છું. જો અહીંયા તડકો તૈયાર કરી દીધો છે. તો ચાલો આખો દિવસ ટિફિનમાં અમે શું બનાવીએ હું તમારા સાથે શેર કરીશ. વિડીયો છેલ્લે સુધી જોજો અને જો ફ્રેન્ડ તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો અહીંયા જો વઘાર તૈયાર થઈ ગયો છે. આપણે હવે દાળમાં નાખવાનું બાકી છે. સવારથી હું છે ને બધું કામ કરતી હતી ને એટલે થોડું મોડું થઈ ગયું. સવારથી આજે કાંઈ વિડીયો પણ નથી ઉતાર્યો. ચાલ્યા રાખે બધું કામકાજ, બરોબર. જો અહીંયા દાળનો ઉભરો પણ આવી ગયો છે, હલાવી દઈએ અને હવે આમાં નાખી દઈએ જેથી દાળનો વઘાર થઈ જાય. તો ચાલો હવે મીઠું બીઠું નાખીએ અને જો નીચે બધું થઈ ગયું, બતાવું હું તમને. સલાડની તૈયાર થઈ ગઈ ભાત અને આમાં છે ને ઓલું આપણે બનાવ્યું છે આજે દૂધી ચણા દાળનું શાક બનાવેલું છે, લાસ્ટમાં બતાવીશ. અહીંયા દાળ પણ હવે આપણે ઉકળે જ છે. ચાલો ફ્રેન્ડ્સ, આપણે ટિફિન ભરીને મંગળવારીમાં આવ્યા છે. જો લક્ષ્મીનગરની શાક માર્કેટ રહીને અહીંયા મંગળવારી ભરાય, તો અહીંયા આવ્યા છે. આ બુટ્ટી આ બુટ્ટી લીધી અહીંયા બુટ્ટીવાળા બેન પાસે છે. જુઓ મસ્ત મસ્ત બુટ્ટી વેચાય છે. તો આ લીધી, આપણે નથી લીધી, આ મારા બેનપણી છે ને એમને લીધી. આ લ્યો, કેવી સરસ સરસ બુટ્ટી ચૂડલા બધા વેચાય. હવે હાલો અંદર જઈએ અમે. સરસ મજાની ચોલી છે ને, બાકી નવરાત્રીની બધી વસ્તુ વેચાય છે અહીંયા બધી જ. આ બીજું નોરતું થયું ને એટલે બધું નોરતાનું વેચાય. તો અહીંયા મસ્ત મજાનો સો રૂપિયાનો દુપટ્ટો જુઓ છે ને, બાકી સરસ મજાનો અહીંયા. જુઓ અહીંયા સરસ મજાના ચણિયા છે છે ને. બાકી અહીંયા બ્લાઉઝ છે, પણ આ મારા બેનપણીને ક્યાંક અંદર જોઈ આવ્યા હે, તો એમને હવે અંદર મને લઈ જાય ને અંદરથી જ આપણે લેવાનું થશે. તો બધે ચણિયા ચોરી જુઓ. તો આ રાજકોટની લક્ષ્મીનગરની શાક માર્કેટમાં ભરાય. જુઓ અત્યારે કેટલા વાગ્યા કહું, એક ઉપર થઈ ગયા ને. આવા ટાણે ટ્રાફિક બી જાજુ થાય, કેમ કે આવા ટાણે છે ને બધા બહાર. હા જો આ શાક માર્કેટ આવી ગઈ, પણ અત્યારે તો શાક ઓછું વેચાય, સાંજે અહીંયા વધારે હોય, બરોબર.
જુઓ, અહીંયા કાપડ પણ વેચાય. પછી આ ચણિયા ચોરીમાં કટિંગ કરીને નાખવાના હોય. જુઓ, છે ને બાકી સરસ મજાના. અત્યારે તો બધું હવે હંકેલાઈ ગયું. અમે તો મોડે મોડે આવ્યા તો અંદર તો બધું હંકેલાઈ ગયું છે. જુઓ, પેક થઈ ગયું બધું. અહીંયા કાતરા હવે લેવા ઊભા છે અમે. આંબળા પચાસના પાંચસો છે, પાંચસો આંબળા કરી દેજો. તો અમે પાંચસો આંબળા પણ લઈ લઈએ. તો ચાલો ફ્રેન્ડ, સાંજના સાડા છ વાગી ગયા. સાંજના ટિફિનની પણ તૈયાર થઈ થઈ રહી છે. આપણે બપોરે ગયા હતા મંગળવારીમાં. આપણે ત્યાં લેવાના હતા, પણ અમારા બાજુમાં ભાભી છે, એમને લેવું હતું તો અમે ગયા, પણ ત્યાં તો એમને જે લેવું હતું એ બેન તો વયા ગયા હતા. પછી આવતા રહ્યા. પછી તો બધા વાસણ બાકી હતા, એ વાસણ ને કચરા પોતાને એમ કર્યા. અને પછી હું છે ને મારે જો થોડોક આ શાક સુધારવાનું હતું, ટમેટા એ સુધારી લીધું. અત્યારે બીજું સુધારવાનું ચાલુ છે. તો આજે છે ને રોટલી નથી બનાવવાની. તો સાંજના ટિફિનમાં રોટલી કેમ નથી બનાવવાની એ હું તમને આગળ વિડીયોમાં જણાવીશ. રોટલી બનાવવાની છે પણ થોડીક જ બનાવવાની છે ને સાંજના ટિફિનમાં ખીચડી, વઘારેલા ભાત તુવેરવાળા કેમ આપણે આજે દઈએ, બરોબર, એ પણ હું તમને આગળ વિડીયોમાં જણાવીશ. વિડીયો છેલ્લે સુધી જોજો, બરોબર? તો ચાલો કોબીજને કટિંગ કરીએ. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા હવે આપણે મોટું તપેલું રાખી દીધું છે. તો આજે પણ આપણે છે ને તુવેર દાણાવાળા ભાત જ બનાવવાના છે વઘારેલા. જો અહીંયા તુવેર બફાઈ જાય છે, હું તમને બતાવું. પહેલાં અહીંયા જો તપેલું ગરમ થઈ જાય ને તો આપણે તેલ નાખવાનું છે. અને આ બાજુ આપણે જે નાઇટમાં જાતું હોય ને ટિફિન, એ લોકોને નાઇટ હોય તો એમના તો આપણે છે ને રોટલી શાક હોય અમારે. ખીચડી તો હોય ભેગી ભેગી રોટલી શાક પણ હોય, કેમ કે નાઇટમાં કામ કરતા હોય એમને નીંદર આવે. સ્ટાફ તો એક જ, કેમ કે આપણે એક જ સ્ટાફમાં ટિફિન આપીએ પણ અલગ અલગ હોય. કારખાને હોય ને એમને આઠ હમણાં છ વાગે ને એટલે વાઇન્ડ અપ થઈ જાય એમની રજા. અને જે દુકાને આપણે જતા હોય ને એ એક એક વાગે ઘરે આવે, એટલે એને નાઇટ હોય, એક બે વાગે હોય. એટલા હાટું થઈને એમને રોટલી શાક દેવા પડે, નહીં તો નીંદર આવે. ખીચડી એટલી જ હોય ને. તો આજે આપણે ખીચડી એટલી જ કેમ બનાવીએ એ હું તમને આગળ વિડીયોમાં કહું. ને રોટલી પણ આપણે થોડીક જ બનાવવાની છે. લગભગ મારે પંદર જ રોટલી, પંદર એ નથી, માનો ને પંદર રોટલી જ બનાવવાની છે. તો એટલી જ રોટલી કેમ બનાવવાની છે હું તમને આગળ વિડીયોમાં કહીશ. એનું રીઝન પણ શું છે એ પણ હું તમને આગળ વિડીયોમાં કહીશ, બરાબર? તો ચાલો પહેલાં તો અહીંયા હવે તેલ આપણે નાખી દઈએ. આ બાજુ થોડાક મસાલા કરી લઈએ.
ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા વઘાર થઈ ગયો છે. અહીંયા જો ટમેટાના શાકનો પણ વઘાર થઈ ગયો. તો આપણે આજે સેવ ટમેટા નહીં, ગાંઠિયાનું શાક દેવાનું છે, એટલા હાટું જો ટમેટા ગાંઠિયાનું શાક છે. અને અહીંયા આપણે સૂકી તુવેર આવે ને એના ભાત. ચાલો, બાયણે વરસાદ ચાલુ થઈ ગયો એમ લાગે છે, તો હું બાયણે જોઈ લઉં કાંઈક છે કે નહીં, બરોબર. મને તો આમ તો કાંઈ છે નથી. થોડીક આપણે થેલીઓ ધોઈ હોય ને ટિફિનની, એ થોડીક આમ કરી દઈએ જેથી વરસાદમાં પલળી ન જાય. પણ અમારે નમું પલળી જશે. જો આવું કંઈક વાતાવરણ છે અમારે અહીંયા અત્યારે. વરસાદ આવે એવું છે, આવે તો ઠીક. હમ ચાલુ થઈ ગયો વરસાદ બાયણે. જુઓ કેવું અંધારું અંધારું થઈ ગયું સાત વાગ્યામાં હે. તો ચાલો ફ્રેન્ડ્સ, અમારા નમુ પણ આવી ગયા ટ્યુશનમાંથી. બાયણે વરસાદ ચાલુ થઈ ગયો છે અને એને દુકાનમાં મેં મોકલી છે, કેમ કે થોડું લેવાનું છે ને એટલે, બરોબર. તો ચાલો આમાં થોડાક મસાલા કરી લઈએ આપણે ફટાફટ. શાકને પણ ફેરવી દઈએ. હું તો બહાર જોવા ગઈ હતી શાક ફેરવા રહેવા. ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા હવે આપણે ભાત બફાઈ ગયા છે તુવેર દાળવાળા. આ તમે જોઈ શકો છો બફાઈ રહ્યા છે, જુઓ છે ને બાકી મસ્ત મજાના અહીંયા ભાત બફાઈ રહ્યા છે. હવે ગેસને કરી દેવાનો છે આપણે બંધ, બફાઈ જાય એટલે. તો ચાલો ફ્રેન્ડ્સ, આનું ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે. તો અહીંયા મસ્ત મજાના આપણે જુઓ તુવેર દાણાવાળા ભાત બનાવેલા છે અને આ ગાંઠિયાનું શાક છે ને રોટલી. તો આટલું આ રોટલી શાક આજે આપણે એટલે ઓછા બનાવેલા છે કેમ કે મારી પાસે છે ને લોટ નહોતો, ઘઉંનો પૂરો થઈ ગયો હતો અને રસોઈ કરવા ટાણે વરસાદ ચાલુ થઈ ગયો હતો અને બીજું કે ગાડી નથી તો લોટ પણ કેમ લેવા જાવ મારે, બરોબર. તો જેટલો લોટ હતો એટલા આપણે દુકાનના સ્ટાફ માટે રોટલી બનાવેલી છે અને બાકીના જનરલ ટિફિનમાં છે આ ભાત. તો આજે આપણે એટલા માટે આપણે આજે ભાત એટલા જ બનાવેલા છે, બરોબર. ભાત ને શાક થોડુંક થોડુંક બનાવેલું છે જે નાઇટમાં હોય ને ટિફિન એના માટે. તો ચાલો હવે આપણે ભરી દઈશું ટિફિન.